હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગયા હે સવારના 7:30, 7:30 નહીં, 8:30 જેવું થઈ ગયું હે અને અમે ઘરનું બધું કામ કરે અને પરવારે ગઈ હતી હું, તે શીતલ આવી તે પછી હું ને શીતલ બે વાટવા સડે ગયું અને કંઈક આમાં ગોટવાય પડ્યું તેમાં કંઈ ભેરું નથી થાય એમ. અને તે એવું હે તો સાંદરીની હું આ સરવા લેતી આવી હતી, તે સાંદરી મારે વાહે વાહે સરે અને અમે બે વાઢવા માંડ્યું. અને તડકો તો અટાણામાંથી જ ગજબની એવો તપે એટલે ફાટે પડે ને એવો તપ હે દુનિયાનો. હાવ ગરમીમાં તો નાઈ રહીએ એટલે એટલો તપ હે. ને એક દી એક કોમેન્ટ હતી કે તમે વાઢવા જાઓ તો એ કે વિડીયો તો નથી બનાવતા એ કે. એટલે આજ હે ને શીતલને મારો ફોન ઘેર પડ્યો હતો ને તે શીતલને કેવું કે શીતલ મારો ફોન લેતી આવી જતા, ઘેર એને કાકાને કહેવા જતી હતી કે કાકા સીપીઓ થઈ ગયો હે કે. અમે અટાણા મહિની નિરણ હે ને બે વેલીઓ આવે જઈએ ને તે લખમણ પાણી કરી લઈએ ને તો અમે એક નિરણ વાઢે નાખીએ. એટલે પછી હવે એ આગળ તે સીપીઓ લઈને આવી હે ને તે એક નિરણનું ભરે જાય, તે આગળ કૂટી પાડે ને સીધું અટાણાની એક નિરણ નાખી દઈએ અને પછી પાછું બપોર પછીનું હાંજનું વાઢ્યું. એટલે હજી તો અમે હારી પેટનું વાઢ્યું ને 9:30 વાગ્યા સુધી વાઢ્યું ને તાર ફૂલ એક નિરણ વઢા હે. એટલે અટાણામાં જ લાગે જવું પડે. એટલે આકોર સાંદરીની આ લાંબી બાંધી દીધી, તે અસોડો તાજ નૂત્યું લઈ આવ્યું, ભૂલાઈ ગયું હતું ને શીતલ ગઈ હતી ને ત્યાં આગળ ફૂલ તરસ લાગી ને તે પાણીની કેટલી ભરે આવી. એને લુગડા મલકના હે ધોવાના, પણ એ તો તડકો થાય ને ત્યાર પછી આ વઢાય નહીં કે આ હે ને શિયારી કોરાથી ઓર પડે કે હવા જ ન હાલે કે કોરાઈથી જરાક પોરો ખાઈ જાય. નકર મણી કોમેન્ટ કરે ને કહે કે હા હતા લે કે નથી લેતી. સાંદરી મસ્ત મજાની સરે, આકોર શીતલ વાઢે, આકોર મી બે ભારીઓનો ઢગલો કર્યો અને હું આથી પાણી પીવા આવી હતી ને આ એક ભારી કરીને એ હે ને પછી ટ્રેક્ટર આવી હે ને તાર ભરાતું જાહે ને આમાં હે ને કંઈ હુચકા પડતા નથી. વાય શીતલિયા, હા અહીંયા ના કાંસી તું કાટી? હા દેખજી, આ સાપડાની કાટડી કાચરી છે કે હા તે હૈયા ડુબાકની જતી રહી. દેખ, હૈયે રહી, હૈયે રહી, હૈયે રહી, દેખી દેખી. હા તે હૈયે સાપડા કાટ લે. હરપની કાસલી હે ને તે હું આ છોકરીની કાં કે જરાક ધ્યાન રાખજે, હરપની કાસલી ડૂસા ભેગી વહી જાય ને તો ભીહું બહુ જ નહીં એટલે બહુ જ નહીં શેરે અને ઘડી ખાંભું પાછું શેરણું મટે નહીં. તે હું આ છોકરીને કાં કે જરાક જોજે અહીં. એટલે હેઠું હાવ જરાક ઉપર ઉપરથી વાઢીએ ને તો ન વાંધો આવે ને હાવ આપણી થડ મૂરમાંથી વાઢીએ ને હાવ હેઠુંથી ભાર દે ઓલે આપણે હેઠાને વાઢતા હોય એવું આ બીડ વાઢીએ ને તો એમાં ઘણી બધી કાસરી આવે જાય ને કે આ તા હાવ જંગલનું ઘર હે, આમાં શિયારી કોરા પાણી વયા જાય અને વિસારે આ બીડકું હે તે પછી ઉસાથી ઓલા પાણીમાંથી સડે સડે ને હરપું આમાં કાંઈ ઉતારે. અને અમે આમાં ઉઘાડે પૈકી તો ન આવીએ, પણ આપણે ઓલા ખુલ્લા સંપલ પહેરીને આવીએ તે થોડુંક ધ્યાન રાખવું પડે, એટલે જારવે જારવેના જ વાઢવું પડે ધ્યાની ધ્યાની. એટલે હે તો જાજુ કઈ રહ્યું ને તે અહીંની આ શીતલ હે ને એથી એટલું આ ખાસો જ છે, તે એ વાંચતા હેન પડીએ ને તો પૂરો થઈ જાય. પછી વારે હેઢાવનો વારો આવીએ. અને બધાને થતું હોય કે આ કાયમ કહેતી હોય કે વાઢવા જાઉં, વાઢવા જાઉં, કે વાઢવા જાતી નથી ને ખોટા બોલે. ના ના, ખોટા નથી બોલતી, વાઢવા તો હું પણ ભેગી વાઢવા ન જા તો પૂરું ન થાય. એટલે હામટા ઢોરનો સારો હોય એટલે થોડીક વધારે ઓલું થાય, એટલે વાઢવું તો પડે જ. એવું હે તો હારું હાલો એ વાઢવા માંડીએ, નકર અટાણામાં તડકો થાય. એટલું મોડું થઈ ગયું ને દોવાની બઘડાટી બોલે આજે ને મહેમાન એક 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 બપોર પછી હે ને ભટકા રાખ્યા ને તે ગજબની એવું મોડું થઈ ગયું. એ આ પૂગ્યા આજ મારે હગાને એણી બેહવાનું, મારે આણી બેહવાનું હે, એટલે મારા ફાઈતા બેસતા જાય. એટલે આજ મારી મોટી મોહી ને મારી મોટી કાકી ને મારી ભોજાઈ બે પાછી મને પહલી દેવા આવી હતી. એટલે અને મારા બાપુ આવ્યા હતા પહલી વાર, એટલે હમણાં હે ને પહલી વાર અને પહલી વાર, એટલે એ આજ પહલીનું પૂરું થઈ ગયું, હવે આજ કોઈ પહલી વાર છે નહીં. એટલે એવું હે ને હગો તો જો એને ભીને બેહે ગો. અને આ મી ધવાડી પણ હારી પેટની એવી કરી દીધી, તે ધવાડી તો ફૂલ ફાસ્ટ સારું હે ને ઓલી કોઈ બારી વારી ભીની પણ કરી દીધી. અને બપોર પછીના વાહિંદા રહી ગયા, વાઢવા જાવું તું તે વાઢવાય પણ ન જવાનું. હવાર મહિનો જેટલું જરાક એક મારાથી વીડિયો પણ જરાક એક થયો. અને પછી તો પાછું લુગડા નાવું ધોવું ઘરના કામમાં આપણી જરૂર જરાક એમાંય પણ સડે જાય, એટલે એવું બધું પેલું હતું તે ધડબડાટી બોલે રહી. એમાં તો સારું એ હે ને ધવાડી થઈ ગઈ ને મારી ભીની હગે ખાણાય પણ મૂકી દીધું, તે હું ઘાઈ ઘા દોવા બેહે જા, પછી વારે કંઈક વીડિયો કન્ટિન્યુ કરી હું. ડૂસો હતો ને એ આજ હે ને રૂપારો હા ફૂલ ફટાક જેવો અસલ ચોખ્ખો કરી નાખ્યો અને રૂપારું થઈ ગયું એકદમનું. અને આજ હે ને મોડું હોય ને એટલે બધાય કામમાં મોડું જ થતું જાય. જો આ આખું એટલે આખું હે ને રૂપારા ભરે ભરે નાખે અને વારે સોરે અને કમ્પ્લીટ થઈ ગયું તે હેવ આપણી ઉપાધિની. જો આખો ડૂસો હરાઈ ગયો. 3 દી સુધી થોડી થોડીક વાર થોડીક થોડીક વાર નાખ્યો અને હું પાડી હું સોડે ને આવી સાંદરીની હે ને બસ હું ખોલ્યું તે એ દૂધ પીએ, એને આગલો અસર ધાવવાનો હોય ને એને બદલે એની વાહેલો પકડે લીધો, તો હવે આપણે એને આગલો દી હું ત્યાં થાય. એટલે હાલે ટીબડી. અને રૂપારી ખાપરી ઉતરી ગઈ હે. આમાં જરીક એક જ પછી જો અહીંયા ડાવરી બહુ ઓછી થાય ને તો જરીક સડે, નકર હાવ એટલે હાવ ઉતરે ગઈ. અને માલિક વાળા હગો દોવાનું ચાલુ હે. અને કાલે વિડીયામાં એક કોમેન્ટ હતી કે તમે રાઈનું તેલ આપ્યું પછી પાછું કેટલે દી આપવાનું? તો જો આપણે 2-3 દિન ગેપી આપે હગીએ, એ કંઈ તાજા ઢોર હોય ને તો એને કંઈ નુકસાન ન કરે, એટલે એ વાંધો ન આવે. એટલે 2-3 દીમાં આપે હગીએ અને બહુ મસ્ત ફર્સ્ટ ક્લાસ ફાયદો કરે એકદમ. નો કંઈ વખાણવા હાટું નથી કરતી, મારે કંઈ એડવર્ટાઈઝ નથી, એટલે આ તો હું પીવરાવા અને મને ફાયદો થાય એટલે મારા થ્રુ કોઈને પણ ફાયદો થતો હોય તો આપણી એ ઓલું થાય એટલે એવા હાટું છે. અને હું બધાયને કાં કે કોઈને તાજું ઢોર હોય ને તો જરૂર પીવરાવજો અને ટ્રાય કરજો. અને ખડેલાનું હોય કે બહુ બધા આ અમારે આહે પાહેથી જી આવે ને કે અમારું ખડેલું થતું ને તમારું ખડેલું થતું ને, તો એણી પણ હું કાં કે તમે હે ને રાઈનું તેલ પીવરાવો. રાઈનું તેલ પીવરાવવાથી ભાદરવો હે તો એ આવે જાય. અને થોડોક હવાર હવાર મહિનો તડકો હોય ને એ તડકોય પણ આપવાનો કે હવાર મહિનો તડકો તમે એને તડકે થોડીક વાર 10-11 વાગ્યા સુધી બાંધવા રાખ્યો ને બાંધ્યું રાખો ને એટલે આવે જાય એ હીટમાં. એટલે તમારે હે ને એને રાઈનું તેલ પીવરાવી દેવાનું, પછી થોડોક તડકો આપવાનો એટલે મસ્ત એ ગાભણ થઈ જાય. એટલે એવું હે તો એ હે ને સાંદરીની મારે દોવા બે મારે એ દોવાનું ચાલુ કર બસું બાંધવા જવું જોઈએ ને ફોન બંધ કરવો જોઈએ. આજે ને વિડીયો બહુ લેટ લેટ હાલે એટલે વિડીયો પૂરો પણ હાંજ પડી હે તો કરવો જોઈએ. એટલે એવું હે તો વિડીયો હે ને જો શૂટિંગ જ રહી જાય ને એટલે તો પછી હે ને ભેરું કરવું બહુ વહેમું લાગે. એટલે એવું હે આજે ને હું પરવારી જ નહીં, આખો દી વાઢવા ગઈ, ડૂસા હાર્યા ને એમાં ધડબડાટીમાં નીકળે ગયું અને પાછા મહેમાન બપોર પછી આવે ગાતી બપોર પછી કંઈ ઉતર્યું નહીં એટલે એવું થયું. એટલે એવું હે મારી મોહિની આવી હતી તે આગળ 5:30 ગયું એટલે એ ગયું પછી હું ધંધે ચડીને પાછા એ ગાંતા તો બીજા મહેમાન આવ્યા એટલે મહેમાનમાં મહેમાન ભરતા ગા એટલે પછી થોડુંક મોડું થઈ ગયું. મોડામાંય મોડું એટલે વાહિંદા હે ને આજ સેલે રે ગા બધે હતા એટલે એ આજથી વાહ બધી વાહિંદા વાળી આવે ગઈ ભીખલી ત્યાં વાહિંદા નાખવાની. હા સરાવ દેવા ગા. અને આ મારી ઈંઢોણી જુઓ, આ રાખે ને તો આ માથામાં લાગે નહીં, નકર તગારામાં નીચે ઓલા ખીપા જેવું હોય ને એ લાગે જાય. એટલે હે ને એ રાખ્યું વિચારે તો હાલો એ મને હગો સડાવી દે તું નાખતી આવા. તો છૂટા છૂટ જવાનું હોય ને છૂટા છૂટ આવવાનું હોય કે હગાને દૂધ ભરવા જવાનું તો એને મોડું થાય. જો તો પાણી ચાલુ કર્યું હે તે બધી અસલની પીતી આવે ને રૂપારી નવરાવતી આવા અને પાણી પણ કરતી આવા. તે જ્યાં પૂરી પાસે પૂગે આ લાઈન થઈ ગઈ, એવામાં પાડો એક જ બાકી છે ને બાકીની બધી થઈ ગઈ, ઓલી બાજુની લાઈન છે. અને આ મોટા મોટા ટબમાં કરીએ ને તેને કુંડા જેવું લાગે એવા હાટું હે ને મોટા મોટા ટબમાં જ અમે પાણી કરીએ. અને આપણી હે ને ઓલી ઓટોમેટિક કુંડી આવે ને એ કંઈ મૂકી નહોતી કે અમારે ફેટ ઉપર દૂધ જાય ને પછી જાર મરજી થાય ત્યારે પાણી પીએ લઈએ ને તો ફેટ ન આવે એવા હાટું હે ને અમે આપણી દોયા પછી જ ભીહુંને પાણી કરતા હોય. એટલે જો હાલે પાણી ને રૂપારી નળીએથી ધોવાતી આવે, રૂપારી આખે આખું પાણી અસલ અસલનું પીતી આવે અને હાવ તળીંબા જેવી થઈ જાય બધી પીએ પીએ. અટાણે તો એવી હે ને ખાવાની તમારી એની કે એટલું ફૂલ પાણી પીએ લઈએ એટલે આ લાઈન થઈ જાય ને પછી ઓલી કોરની લાઈન કરી.